ફ્રેશ, રિફ્રેશિંગ, તરોતાજા કરી દે તેવું અને આખા વર્ષ સુધી સ્ટોર કરી શકાય તેવું નવું ડ્રિંક.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ સિમ્પલ પણ સુપર ટેસ્ટી, મહેમાનોથી લઈ ઘરના બધાને સભ્યોને પસંદ આવે ને તેવું અને ખાસ કરીને ગરમીઓ માટે બેસ્ટ, લૂ ન લાગે તેના માટે આખા વર્ષ સુધી બનાવી સ્ટોર કરી શકો છો. એકદમ સિમ્પલ અને સરળ છે, ફ્રેશ રિફ્રેશિંગ કરી દે તેવું છે. તો ચાલો બનાવીએ એકદમ નવું ટેસ્ટી હેલ્ધી ડ્રિંક. તો એના માટે મેં અહીંયા 1 કિલો કાચી કેરી લીધી છે. અહીંયા તમે કોઈ પણ કેરી લઈ શકો, મેં કેસર કેરી લીધી છે. હવે કેરીની છાલ કાઢી આ રીતે એના ટુકડા કરી લેવાના છે. તો આ રીતે ટુકડા કર્યા પછી હવે આ ટુકડાને આપણે સોફ્ટ કરવા માટે બાફવાના છે. તો આ રીતે મેં એક પેનમાં સ્ટીમરની પ્લેટ રાખી દીધી છે અને એમાં આ રીતે ટુકડા એડ કરીશું. તો પાણી એડ કર્યા વગર જ આપણે વરાળથી જ બાફવાના છે, એટલા માટે આ રીતે એડ કરી અને પછી ઢાંકી 3થી 4 જ મિનિટ માટે રહેવા દેશું. સોફ્ટ થઈ જશે. કેરીને બફાતા બિલકુલ સમય નથી લાગતો. તો અહીંયા 5 મિનિટ પછી તમે જુઓ, કેરી સરસ રીતે બફાઈ ગઈ છે, સોફ્ટ થઈ ગઈ એકદમ. હાથથી ટચ કરો ને તો મેસી થઈ જાય, બસ એવી સોફ્ટ થઈ ગઈ છે. તો બસ આ રીતે બફાઈ જાય ને એટલે ઠંડી કરો તો પણ ચાલે ને ગરમ ગરમ તમે એને ગ્રાઇન્ડ કરો ને તો પણ ચાલે. આ રીતે લઈ લેશું અને પછી એને મિક્સર જારમાં એડ કરી દેશું. આ રીતે થોડી હલકી ગરમ ગરમ છે ને ત્યાં જ હું એડ કરું છું. અને તમે આવી કાચી કેરીમાંથી નવી નવી રેસીપી કંઈ બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો. તો આ રીતે બધી પેસ્ટ મેં કેરીની એડ કરી દીધી મિક્સર જારમાં. હવે એમાં મસાલા એડ કરીશું. તો અડધી ટીસ્પૂન મરી પાવડર, 1 ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર અને 1 ટીસ્પૂન સંચળ પાવડર એડ કરીશું. 1 ટીસ્પૂન વરિયાળી એડ કરીશું. વરિયાળીનો પાવડર હોય તો એ પણ એડ કરી શકાય. હવે સરસ પાણી એડ કર્યા વગર જ બ્લેન્ડ કરી લેશું. તો આ રીતે સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ જશે. આપણે જે મસાલા એડ કર્યા ને એ મસાલા છે ને એના ફ્લેવર અને આ કેરીનો ખાટો મીઠો ટેસ્ટ આ શરબત કે આ ડ્રિંક એકદમ બેસ્ટ બનાવે છે અને ખૂબ જ હેલ્ધી પણ છે. તો બહારના જે આપણે ડ્રિંક પીએ ને એનાથી બેસ્ટ છે. નાના બાળકોથી લઈ મોટા બધાને પણ ખૂબ પસંદ આવશે. હવે આપણે જે વરિયાળી અને બધા મસાલા એડ કર્યા ને એમાં જો કોઈ મોટા કણ હોય ને તો એ નીકળી જાય ને એટલા માટે આપણે એને ગાળી લેશું. તો એકદમ સ્મૂથ આપણું શરબતનું મિક્સર તૈયાર થશે. આ રીતે બધો પલ્પ છે ને એને ગાળીને તૈયાર કરી લેશું અને પછી જ આપણે એનો યુઝ કરીશું. તો હવે તમે જુઓ, અહીંયા જે પણ આપણે મસાલા એડ કર્યા હતા ને એમાંથી જે પણ કણ નીકળ્યા ને એને દૂર કરી દેશું અને પાછળના ભાગમાં આ જે પલ્પ નીકળ્યો હોય ને એને આપણે લઈ લેશું.
એટલે બધો પલ્પ એકસાથે આપણો ભેગો થઈ જશે. અહીંયા હું કોઈ પણ જાતનો કલર એડ નથી કરવાની. તમે કલર એડ કરી અને જેવો કેરીનો કલર હોય ને ગ્રીન, એવો પણ બનાવી શકો છો. હવે આપણે એની ચાસણી લેવાની છે. એના માટે તમે તમારા સ્વાદ પ્રમાણે ખાંડ અને જેટલી ખાંડ લ્યો ને એનાથી અડધો પાણી એડ કરવાનું છે. કેસર કેરી છે ને એ બહુ ખાટી નથી હોતી અને એમાં ખાંડનું પ્રમાણ પણ ઓછું જોઈએ છે, મીઠી હોય છે, એટલે હું 1 કપ ખાંડ અને એની સાથે અડધો કપ પાણી એડ કરું છું. બસ ખાંડને આપણે માત્ર મેલ્ટ કરવાની છે પહેલાં અને પછી જ આપણે એની ચાસણી તૈયાર કરીશું. પણ પહેલાં ખાંડને આ રીતે મેલ્ટ કરી લેવાની પાણી સાથે. આ રીતે મેલ્ટ થઈ જાય ને બસ ત્યાં સુધી આપણે પહેલાં એને કૂક કરી લેવાની છે. પછી આપણે જે પલ્પ તૈયાર કર્યો છે ને તે બધો પલ્પ આ સમયે એડ કરી દઈશું અને પલ્પને એડ કર્યા પછી જ આપણે ચાસણીને ચેક કરવાની, એટલે તમે એને આખો વર્ષ સુધી પણ રાખશો ને તો પણ ખરાબ નહીં થાય. તો આ રીતે ખાંડના પાણીમાં આપણે પહેલાં પલ્પને સારી રીતે મિક્સ કરીશું અને 2થી 3 જ મિનિટ હવે આપણે એને કૂક કરવું પડશે, કારણ કે પહેલે જ આપણે ખાંડ મેલ્ટ કરી લીધી છે અને પાણી પણ ગરમ છે ને એટલે ચાસણી આવતા બિલકુલ વાર નહીં લાગે. કેરીમાં પણ પાણી એડ નથી કર્યું તો ઝડપથી ચાસણી આવી જશે. તો જેમ જેમ તમે મિક્સ કરશો ને મિક્સરનો કલર ચેન્જ થતો જશે, થોડું થીક થતું જશે, એટલે તમને ઓટોમેટિક આઈડિયા આવી જશે. અને તમે ચમચાથી નીચે પાડો ને તો બસ એ જે મિક્સર નીચે પડે ને એ તૂટતું ન હોય ને એની એકદમ લાડ જેવી તૈયાર થતું હોય ને એટલે ચાસણી આવી ગઈ હોય. તો પણ એકવાર ચેક કરી લેવાની. એક તારથી ઓછા તારની ચાસણી હોય ને તો તમારે થોડી વાર માટે કૂક કરી લેવાની. તો અહીંયા તમે જુઓ, બધું મિક્સર સરસ એવું સિલ્ક અને સ્મૂથ થઈ ગયું છે. તો ચાસણીને પહેલાં ચેક કરી લેશું અને પછી જ આપણે આ રીતે એમાં બબલ્સ આવવા લાગ્યા. તમે જુઓ, હવે સરસ પરફેક્ટ થીક થઈ ગયું છે અને આ રીતે નીચે પાડીએ ને તો બસ બહુ તૂટતું નથી, પણ એને ચેક કરી લેવું જરૂરી છે. એટલે પહેલાં આપણે એકવાર ચેક કરી લેશું. તમે જુઓ, અહીંયા પરફેક્ટ તાર આવી ગયો, બિલકુલ એક તારની ચાસણી રેડી થઈ ગઈ, બિલકુલ તૂટતી નથી. અને હજી આ પેન તો ગરમ જ છે, એટલે જો જરા પણ કાચી હશે ને તો સરસ એવી કૂક થઈ જશે. હવે જે ખાંડ એડ કરી અને એના ક્રિસ્ટલ ના બને અને ખાટો મીઠો ટેસ્ટ આવે ને એના માટે આપણે અડધું લીંબુનો રસ એડ કરીશું. તો 1 ટેબલ સ્પૂન જેટલો મેં એડ કર્યો છે, મિક્સ કરી દઈશું અને હવે ગેસની ફ્લેમ બંધ કરી મિક્સરને નીચે ઉતારી ઠંડુ કરી લેશું. ત્યાં સુધીમાં શરબત બનાવવા માટે આપણે પેલા ગ્લાસને ગાર્નિશ કરવા માટે આ રીતે કાશ્મીરી લાલ મરચું પાવડર અને મીઠું એડ કરી મિક્સ કરી લેશું અને સરસ એવા ગ્લાસને પણ ગાર્નિશ કરીશું. તો ગ્લાસની ગાર્નિશ કરી અને તમે મહેમાનોને શરબત સર્વ કરો ને તો મહેમાનોને પણ ખૂબ જ મસ્ત લાગે, એકદમ નવું ટેસ્ટી લાગે. હવે અહીંયા ગ્લાસ ઉપર થોડો લીંબુનો રસ લગાવી દેશું અને પછી આ રીતે ગ્લાસને ઊંધો કરી અને થોડી વાર આ રીતે કરશું ને એટલે સરસ એવું ગ્લાસમાં એક ગાર્નિશિંગ જેવો લુક આવી જશે. તમે જુઓ, હોટલ રેસ્ટોરન્ટમાં જે પણ મળે ને એ રીતે. હવે અહીંયા આપણે શરબત બનાવવા માટે તૈયાર કરેલો મેંગોનો પલ્પ લઈ લેશું. તો મેં અડધો કપ લીધો છે અને થોડા ફ્રેશ પુદીનાના પાંદ હોય તો એડ કરવાના, નહીં તો સ્કીપ કરો તો પણ ચાલે. અને પછી એમાં ઠંડુ ઠંડુ પાણી એડ કરીશું. જો ઠંડુ ન હોય તો નોર્મલ પાણી પણ એડ કરી, સાથે બરફના ટુકડા એડ કરો ને તો પણ ચાલી જાય. મિક્સ કરી લેશું. એકદમ સરસ રીતે મિક્સ કરવાનું. આ રીતે કલર ચેન્જ થઈ જવો જોઈએ અને થોડું થીક પણ રહેવું જોઈએ. ટેસ્ટ પણ તમારે ચેક કરી લેવાનું. અને હવે ફુદીનાના પાનને આપણે કાઢી લેશું અને પછી આપણે આ ઠંડુ ઠંડુ શરબત સર્વ કરીશું. અને ઉપરથી થોડા વધારે ઠંડુ કરવા માટે હું અહીંયા બરફના ટુકડા પણ એડ કરું છું અને થોડું આપણે ફુદીનાથી ગાર્નિશ કરીશું. એકદમ ચીલ્ડ ચીલ્ડ આ મેંગો શરબતને સર્વ કરીશું. આખા વર્ષમાં ગમે ત્યારે બનાવી શકો છો. અને ઠંડુ થયા પછી આ પલ્પને આ રીતે એરટાઈટ કાચની બરણીમાં કે સાદા બોટલમાં, કોઈ પણ બોટલમાં ભરીને તમે ફ્રીજમાં રાખી સ્ટોર કરશો ને તો આખું વર્ષ પણ ખરાબ નહીં થાય. છે ને એકદમ સિમ્પલ, ટેસ્ટી અને કાચી કેરીમાંથી આ નવી રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. આખા વર્ષ સુધી કેરીનો તમે આનંદ માણી શકશો. નાના બાળકોથી લઈ મોટા બધાને પસંદ આવશે, તો ટ્રાય કરવાનું ભૂલ.